હેલો my dear friends, આજના વિડીયોમાં આપણે ગુજરાતી વિષયના પદ્ધતિશાસ્ત્ર અને વિષયવસ્તુના 32થી લઈને 62 એમસીક્યુઝનો અભ્યાસ કરીશું. ગઈકાલના વિડીયોમાં આપણે 1થી લઈને 31 સુધીના એમસીક્યુનો અભ્યાસ કર્યો હતો. ગઈકાલનો વિડીયો ન જોયો તો મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. આજનો વિડીયો છે તે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બની રહેશે, કારણ કે આજના વિડીયોમાં આપણે જે એમસીક્યુ લેવાના છે તે પરીક્ષામાં પૂછાવાની વધારેમાં વધારે પ્રોબેબિલિટી છે. અહીંયા આપણે 32મો એમસીક્યુ આપેલ છે. વાંચન કૌશલ્યના વિકાસ માટે વર્ગ શિક્ષણ કાર્યમાં મુખ્ય બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. કયા કયા? તો મુખ્ય બે પ્રકારના કયા કયા? ફર્સ્ટ છે પ્રક્રિયાગત અને બીજું છે હેતુ આધારિત. તો બે પ્રકારના વાંચનનો ઉપયોગ થાય છે. પહેલું છે પ્રક્રિયાગત વાંચન અને બીજું છે હેતુ આધારિત વાંચન. એના પછી નેક્સ્ટ છે, ગુડમેન એ વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? તો અહીંયા છે, વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. આવી વ્યાખ્યા છે એ ગુડમેને આપેલી છે. કઈ? વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. આવું જો તમને એક્ઝામમાં પૂછે કે આ વ્યાખ્યા કોને આપેલી છે, તો જવાબ આવે ગુડમેન. અને એવું પણ પૂછે કે ગુડમેને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે, તો આ વ્યાખ્યા આપેલી હોય તમારે તે એમસીક્યુમાં ટીક માર્ક કરીને આવી જવાનું. વાંચન એ અર્થ મેળવવાની પ્રક્રિયા કરતા અર્થ તારવવાની પ્રક્રિયા છે. એના પછી છે, રોબિન્સને વાંચનની કઈ વ્યાખ્યા આપી છે? વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા. આવી જે વ્યાખ્યા છે તે રોબિન્સને આપેલી છે વાંચનની. કઈ વ્યાખ્યા છે? જોવો ફરીવાર. વાંચન એટલે લખેલા શબ્દોમાં કે ભાષાના ધ્વનિઓના દ્રશ્ય સંકેતો ઓળખીને તેમનો અર્થ સમજવાની પ્રક્રિયા એટલે વાંચન. આવી વ્યાખ્યા છે તે રોબિન્સને આપેલી છે. આવા એમસીક્યુ મિત્રો એક્ઝામમાં આવવાની પૂરેપૂરી શક્યતા છે. એના પછી નેક્સ્ટ છે, પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે પ્રકાર છે, મુખ વાંચન અને મૂક વાંચન. મુખ એટલે મોઢેથી વાંચવું અને મૂક વાંચન એટલે કે મનમાં વાંચવું. પ્રક્રિયાગત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે, મુખ વાંચન અને મૂક વાંચન. ખાસ યાદ રાખજો મિત્રો. એના પછી અહીંયા તમને આપેલ છે 37મો એમસીક્યુ, 36મો એમસીક્યુ, હેતુ આધારિત વાંચનના કેટલા પ્રકાર પડે છે? તો બે પ્રકાર છે, આદર્શ વાંચન અને સમૂહ વાંચન. હેતુ આધારિત વાંચનના પ્રકાર પૂછે તો મિત્રો બે પ્રકાર આવશે. ફર્સ્ટ છે આદર્શ વાંચન અને બીજું છે સમૂહ વાંચન. એના પછી અહીંયા તમને આપેલ છે, ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? તો એના જવાબમાં આવશે મિત્રો કલ્લોલ.
કલ્લોલ. ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલ્લોલ. એના પછી છે, મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? તો ચંદ્રવદન મહેતા. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક કોણ છે? ચંદ્રવદન મહેતા. નેક્સ્ટ છે, દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહરશ્મિ. દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક કોણ છે? સ્નેહરશ્મિ. આ ધ્યાન રાખજો મિત્રો, ખાસ આવા પ્રશ્નો છે એ વારંવાર એક્ઝામમાં તમને પૂછવામાં આવે છે. મેં એક બિલાડી પાળી છે એમાં ચંદ્રવદન મહેતા. દુનિયા આખીમાં મારે જોવાનું છે ઘણું ઘણું, દુનિયા આખીમાં મારે છે ઘણું ઘણું જોવાનું કવિતાના લેખક સ્નેહરશ્મિ છે. એના પછી છે ધોરણ 3, ધોરણ 3 ગુજરાતી ભાષા પુસ્તકનું નામ શું છે? એટલે ધોરણ 3ના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કલશોર. કલશોર. આ પાઠ્યપુસ્તકના નામ ખાસ યાદ રાખી લેજો મિત્રો. ધોરણ 2નું આપણે જોયું હતું કલ્લોલ, અને ધોરણ 3નું ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે મિત્રો? કલશોર. ગયા વખતની 2023ની TET-1ની એક્ઝામમાં ધોરણ 5ના પાઠ્યપુસ્તકનું નામ પૂછવામાં આવ્યું હતું. તો આવા પ્રશ્નો છે તે એક્ઝામમાં વારંવાર પૂછવામાં આવે છે. એટલે 1થી લઈને 5 સુધીના ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ મિત્રો ખાસ યાદ કરીને જાજો, ઘણી પૂછાવાની શક્યતા છે. બીજાનું નામ આવે ધોરણ 2 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ આવશે તો આવશે અહીંયા કલ્લોલ. ધ્યાન રાખજો, કલ્લોલ. અને ધોરણ 3 ગુજરાતી ભાષાના પાઠ્યપુસ્તકનું નામ આવશે કલશોર. અને આવા મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક ચંદ્રવદન મહેતા. તો આવા પ્રકારના પ્રશ્નો પણ વારંવાર તમને એક્ઝામમાં પૂછવામાં આવે છે. મેં એક બિલાડી પાળી છે ગીતના લેખક ચંદ્રવદન મહેતા. એના પછી અહીંયા તમને 41મો એમસીક્યુ આપેલ છે. ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? શું છે મિત્રો? પ્રશ્ન સમજો. ધોરણ 3 ગુજરાતીમાં વાંદરાભાઈનું ઘર વાર્તા આપી છે, એમાં વાંદરાનું નામ શું છે? વાંદરાભાઈનું ઘર જે વાર્તા આપી છે એમાં વાંદરાનું નામ શું છે? ખટખટ. ખટખટ. પછી જે ધોરણ 3 ગુજરાતી પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકિન ત્રિવેદી. પોટલા ટપકે ટપ ગીતના લેખક કોણ છે? પિનાકિન ત્રિવેદી. પિનાકિન ત્રિવેદી. એના પછી જે ધોરણ 3 ગુજરાતી આંગળાઓનો જાદુ ગીતના લેખક કોણ છે? પ્રકાશ પરમાર. આંગળાઓનો જાદુ ગીતના લેખક પ્રકાશ પરમાર. પછી જે કૂતરો અને સસલું વાર્તા કયા ધોરણમાં આપેલી છે? કૂતરો અને સસલું આવી વાર્તા છે તે કયા ધોરણના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે? તો એના જવાબમાં આવશે ધોરણ 3 ગુજરાતી, એટલે ત્રીજા ધોરણના ગુજરાતી ટેક્સ્ટ બુક્સમાં કૂતરો અને સસલું વાર્તા આપેલી છે.
એના પછીનો અહીંયા તમને 44મો એમસીક્યુ છે, એ આપણે જોયો. 45મો એમસીક્યુ છે, ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? ચાલો જોવા જઈએ મેળો એકમ કયા ધોરણમાં આપેલો છે? ધોરણ 1 ગુજરાતી. તો ચાલો જોવા જઈએ મેળો ધોરણ 1 ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે. એના પછી છે, નાનકડી ઢીંગલી એકમ કયા ધોરણમાં આપવામાં આવેલો છે? નાનકડી ઢીંગલી એકમ ધોરણ 1ના ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલો છે. એના પછી છે, ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. ગયા વખતની TET-1ની એક્ઝામમાં પૂછાઈ ગયેલ છે આ. ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કેકારવ. એના પછી છે, મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? રમણલાલ સોની. મજા તો માળિયામાં કાતરિયામાં આ જે ગીત છે તે ધોરણ 5ની ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે. મજા તો માળિયામાં કાતરિયામાં ગીતના લેખક કોણ છે? રમણલાલ સોની. એના પછી છે, મુને ચંદુ ગીતના લેખક કોણ છે? રમેશ પારેખ. તો આ પણ ગીત છે એ ધોરણ 5ની પાઠ્યપુસ્તકમાં આપેલ છે. હું ને ચંદુ ગીતના લેખક કોણ છે? રમેશ પારેખ. એના પછી છે, લુચ્ચો વરસાદના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. લુચ્ચો વરસાદના લેખક કોણ છે? કાકા સાહેબ કાલેલકર. નેક્સ્ટ છે, ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કુહુ. ધોરણ 4 આવશે મિત્રો, તો અહીંયા કુહુ આવશે. આવી રીતે 1થી લઈને 5 ધોરણ સુધીના બધા જ ગુજરાતી પાઠ્યપુસ્તકના નામ યાદ રાખી લેજો. ધોરણ 4 ગુજરાતી પાઠ્યપુસ્તકનું નામ શું છે? કુહુ. એના પછી છે, લીલાછમ ખેતરનો રખેવાળ. તો આ આજે કેમાં આપેલ છે? ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તક. લીલાછમ ખેતરનો રખેવાળ ધોરણ 5 ગુજરાતી પાઠ્યપુસ્તકમાં આપેલ છે. પછી જે ધોરણ 3 કલશોરમાં કેટલા એકમો છે? 10 એકમ. કેટલા એકમો છે મિત્રો? 10 એકમ. આવી રીતે ધોરણ બીજાનું પણ પૂછીએ કે ધોરણ ચોથાનું પણ પૂછીએ કે અને ધોરણ પાંચમાનું પણ પૂછી કે ધોરણ 3માં આવશે 10 એકમ. એના પછી છે 54મો એમસીક્યુ, ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો ધોરણ 3ની ગુજરાતીના પાઠ્યપુસ્તકના પેજ ઉપર બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે. તો આવી રીતે પણ પૂછી શકે મિત્રો. તમારે મૂળ 1થી લઈને 5 સુધીના જે બધા જ વિષયોની પાઠ્યપુસ્તક આવી એમાં તમારે મિત્રો પીએચડી કરી લેવાનું છે, એટલે તમને TET-1ની પરીક્ષામાં પાસ થતાં કોઈ રોકી શકશે નહીં. તો આવા પણ પ્રશ્નો પૂછી શકે કે ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો બગીચામાં રમતા બાળકોનું ચિત્ર આપેલ છે. પછી છે, હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે? પૂજાલાલ.
પૂજાલાલ. કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા કોણ છે? કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા સુરેશ દલાલ છે મિત્રો, યાદ રાખજો, સુરેશ દલાલ. પછી છે ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે મિત્રો? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. કીર્તિદાન બ્રહ્મભટ્ટ. એના પછી છે ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. તો આવી રીતે બધી જ કૃતિના રચયિતાનું તમારે નામ યાદ રાખી લેવાનું છે. આવા પ્રશ્નો છે કે 1થી 2 માર્કના આવા પ્રશ્નો તમને પૂછવાની શક્યતા છે. હું પતંગિયું મારા પિલ્લુનું રચયિતા કોણ છે? પૂજાલાલ. પછી હતું કે કીડી હતી કે હાથી હશે ગીતના રચયિતા કોણ છે? સુરેશ દલાલ. ચિત્ર ગયું બદલાય ગીતના રચયિતા કોણ છે? કીર્તિદાન બ્રહ્મભટ્ટ. ફોટો પાડું ગીતના રચયિતા કોણ છે? ખોડાભાઈ પટેલ. અને આપણે આગળ જોયું 54મો એમસીક્યુ કે ધોરણ 3 ગુજરાતીની પુસ્તકના પેજ ઉપર કયું ચિત્ર છે? તો બગીચામાં રમતા બાળકોનું ચિત્ર છે તે ધોરણ 3ની ગુજરાતીના પાઠ્યપુસ્તકના પેજ ઉપર આપેલ છે. તો આવા પ્રશ્નો પણ તમને પૂછવાની શક્યતા છે. ધોરણ 1થી લઈને 5 સુધીના આવા પ્રશ્નો તમારે બધા જ યાદ રાખી લેવાના છે. એના પછીનો અહીંયા તમને 59મો એમસીક્યુ આપેલ છે. ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? ચાલો સૌને રમત મુબારક કવિ કોણ છે? તો હરિકૃષ્ણ પાઠક. હરિકૃષ્ણ પાઠક. એના પછી છે ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? ધોરણ 4 ગુજરાતીમાં કેટલા એકમ છે? તો 10 એકમ. કેટલા એકમ આપેલા છે મિત્રો? 10 એકમ. એના પછી છે સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલ છે? સંખલાની બહેન છીપલી એકમ કયા ધોરણમાં આપેલો છે? તો અહીંયા આવશે ધોરણ 4 ગુજરાતી. સંખલાની બહેન છીપલી એકમ છે એ ધોરણ 4 ગુજરાતીના પાઠ્યપુસ્તકમાં આપેલો છે. 62મો એમસીક્યુ છે, આપણે જોઈએ. સિંહ ઘૂઘવે બકરો ભાગે, સિંહ ઘૂઘવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? તો અમૃતલાલ પારેખ. મોસ્ટ આઈએમપી મિત્રો. સિંહ ઘૂઘવે બકરો ભાગે ગીતના લેખક કોણ છે? અમૃતલાલ પારેખ. તો મિત્રો, આવા પ્રકારના પ્રશ્નો છે તે તમને ગુજરાતીના પાઠ્યપુસ્તકમાંથી પૂછવામાં આવશે. તો તમે 1થી 5 ધોરણની જે ગુજરાતી પાઠ્યપુસ્તક છે તે બધી જ સંપૂર્ણપણે વાંચી લેજો, એટલે તમને TET-1ની પરીક્ષામાં પાસ થતાં કોઈ રોકી શકશે નહીં મિત્રો. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક તેમજ શેર કરવાનું ભૂલશો નહીં, અને તમે જો આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને આપણે આવા બધા જ વિષયના આવા એમસીક્યુ લાવવાનો પ્રયત્ન કરીશું, જેથી તમને TET-1ની તૈયારી કરવામાં સરળતા રહે.